અષાઢી બીજ આ દિવસની આમ તો સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ગુજરાતના સૌથી મોટા જિલ્લા કચ્છમાં આ દિવસ મનાવાય છે કચ્છી નવા વર્ષ તરીકે. હા, દેશના ખૂણે ખૂણે પથરાયેલા કચ્છીઓ માટે આ દિવસ ખૂબ મીઠો છે. વડે વરેજી વધાયું સાથે કચ્છીઓ એકમેકને આ દિવસે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. મરુ, મેરુ અને મહેરામણની ભૂમિ તરીકે ઓળખાતા કચ્છમાં નવા વર્ષ પણ બે ઉજવાય છે. સમગ્ર દેશમાં જ્યારે ભગવાન જગન્નાથની યાત્રા ફરે છે ત્યારે કચ્છમાં અષાઢી બીજને નવા વર્ષ તરીકે લોકો ઉજવે છે. નમસ્કાર, હું છું nihar desai અને તમે જોઈ રહ્યા છો N R twenty four. એક સમય હતો જ્યારે કચ્છમાં રાજાશાહી સમયમાં તેની ધામધૂમપૂર્વક ઉજવણી થતી, વિશાળ યાત્રા નીકળતી, પ્રજા રાજાને મળવા માટે દરબાર ભરાતો, જે ઉજવણી આજે ફીકી પડી છે. પરંતુ આજે પણ લાપસીનું ભોજન બનાવી ઘણા કચ્છીઓ દેશ વિદેશથી પણ એકમેકને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. અષાઢી બીજની નવા વર્ષ તરીકે ઉજવણી કરે છે. કેમ ઉજવાય છે અષાઢી બીજ નવા વર્ષ તરીકે? અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવવા પાછળના ઇતિહાસ સૌથી સચોટ ગાથા હોય તો તે છે સન બારસો એકત્રીસમાં જામ રાયધણજીના કચ્છ વિજય સાથે જોડાયેલા ઇતિહાસની. પુંજાજી ચાવડાના શાસન સમયે જામ રાયધણજીએ તેમની પાસેથી શાસન લીધું અને ગુરુ ગોરખનાથે તેમને અષાઢી બીજના દિવસે ગુરુમંત્ર આપ્યો હોવાથી આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી થયું. જોકે તેની કથામાં પણ વરસાદની વાત છે, જોકે તે માત્ર ઇતિહાસ છે. પરંતુ ત્યારબાદના રાજવીઓ ભુજની સ્થાપના સમયથી આ દિવસને નવા વર્ષ તરીકે મનાવે છે. તે તો ઇતિહાસના પાના પર લખેલું છે. તો કેટલાક ઇતિહાસકારો આ નવા વર્ષની ઉજવણીની પરંપરાને તેનાથી પણ જૂની કહે છે. અને દેશવટો ભોગવી કચ્છના કુશળ શાસક લાખો ફુલાણી દેશવટો ભોગવી કચ્છ પરત ફર્યા અને તે દિવસે કચ્છમાં મન ભરીને વરસાદ વરસ્યો અને તરસ્યા કચ્છના લોકો આનંદિત થઈ આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું.
તેમાં પણ ઇતિહાસમાં કેટલાક દાખલા છે, જે અગિયારસો વર્ષથી પણ પહેલાંની વાત હોવાનું મનાય છે. તો ઇતિહાસની સાથે પાણીનો મહિમા પણ જોડાયેલો છે. દરિયાખેડુઓ આ દિવસો દરમિયાન દરિયો ખેડી પાછા આવતા હોવાથી પણ તેમના પરિવારમાં ખુશી છવાય છે. તેથી પણ અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવવા પાછળનું કારણ ગણાય છે. તો ખેડૂતો આ દિવસ દરમિયાન ખેતીના મંડાણ કરતા હોવાથી પણ આ દિવસ વિશેષ બને છે. ટૂંકમાં કહી શકાય કે પાણી તરસ્યા કચ્છમાં પાણીના મહત્વ સાથે આ દિવસને કચ્છીઓ નવા વર્ષ તરીકે ઉજવે છે. પહેલાં ભવ્ય ઉજવણી થતી. જોકે ન માત્ર ગુજરાત રાજાશાહી સમયમાં કચ્છ રાજ સાથે જોડાયેલા અનેક વિસ્તારોમાં આ ઉજવણી નવા વર્ષ તરીકે થતી. જોકે સમય જતાં અન્ય જગ્યાએ આ ઉજવણીમાં ઓટ આવી, પરંતુ કચ્છમાં આજે પણ આ દિવસ ઉમંગભેર નવા વર્ષની ઉજવણી થાય છે. જોકે કચ્છમાં પણ થોડા વર્ષોથી આ ઉજવણી ફીકી પડી છે. દાયકાઓ પહેલાં આ દિવસને અનોખી રીતે ઉજવાતો. નવા વર્ષના નવા સિક્કાઓ બહાર પડાતા, નવું પંચાંગ બહાર પડાતું અને વિવિધ આકર્ષકો સાથે શહેરમાં નગરયાત્રા નીકળતી, દરબારો ભરાતા અને સૌ નગરજનોને તેમાં ભાગ લેતા. જોકે રાજાશાહી સમયની ઉજવણી આજે બંધ છે, પરંતુ લોકો આજે પણ વડીલોના શુભ આશીષ લઈ ઘરે લાપસીનું આંધણ મૂકી નવા વર્ષને ખાસ બનાવે છે. તેમાંય અષાઢી બીજના દિવસે વરસાદના બે છાંટા આ ઉજવણીને વર્ષોથી વિશેષ બનાવે છે. તો રાજાશાહી યુગમાં આ દિવસે સત્તર ટોપોની સલામી પણ અપાતી. અષાઢી બીજને નવા વર્ષની ઉજવણીની પરંપરા શરૂ થયા અંગે ભલે અનેક દંતકથાઓ હોય, પરંતુ કચ્છ હોય કે કચ્છ બહાર, જ્યાં જ્યાં કચ્છીઓ વસે છે ત્યાં આ દિવસ ચોક્કસ નવા વર્ષની ઉજવણી કરે છે. ભલે પહેલાં જેવી ઉજવણી આજે નથી થતી, પરંતુ વર્ષો પહેલાં શરૂ થયેલી આ ઉજવણી આજે પણ થાય છે ચોક્કસ. લાપસીના આંધણ સાથે લોકો એકમેકને કચ્છી વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે અને પ્રાર્થના કરે છે કે કચ્છડો બારે માસ રહે અને કુદરતની મહેર કચ્છ પર કાયમ રહે. ધન્યવાદ.